સંજેલી તાલુકાના જુસ્સા ગામે રહેણાંક મકાનમાંથી મહાકાય અજગરનું વન વિભાગે રેસ્ક્યુ કરી જંગલમાં મુક્ત કર્યો અજગર બાર ફૂટ લાંબો અને પંદર કિલો વજન ધરાવતો સંજેલી વન વિભાગ પશ્ચિમ રાઉન્ડ દ્વારા દિલ દડકન રેસ્ક્યુ જુસ્સામાં મકાનના ડાળિયામાં અજગર જોવા મળતા કુતુહલ અને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અજગરની જાણ રેન્જ ફોરેસ્ટ ઓફિસરને કરાતા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અજગરને રેસ્ક્યુ કર્યો સંજેલી તાલુકો જંગલ અને ડુંગરાળ વિસ્તાર ધરાવતો તાલુકો છે અને વિશાળ પ્રમાણમાં જંગલ અને ઝાડીઓ આવેલી છે હાલ ચોમાસાની જોરદાર ભરપૂર સિઝન વચ્ચે સાપ અને અજગર જેવા સરીસકો વારંવાર રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે સંજેલી તાલુકાના જુસ્સા માંડલી બોર્ડર ખાતે આવેલા બામણીયા પ્રદીપભાઈ નટવરભાઈના મકાનમાં એક ખૂણામાં મહાકાય અજગર જોવાતા સ્થાનિકોમાં કુતુહલ અને ભયનો માહોલ ફેલાયો હતો આ ઘટનાને લઈ તાત્કાલિક રેન્જ ફોરેસ્ટ ઓફિસરને આ અંગે જાણ કરાતા તાત્કાલિક વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને એક કલાકની જહેમત બાદ અજગરને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લેવાયો હતો અને પિછોડા જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો